હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું બાળકોથી લઈને મોટાને બધાને ભાવે તેવી માવા કુલ્ફીની રેસીપી. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. આજની માવા કુલ્ફીમાં હું માવાની જગ્યાએ એક અલગ વસ્તુ ઉમેરવાની છું, તો તે જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. માવા કુલ્ફી બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં કાં તો તપેલીમાં આપણે ફૂલ ફેટવાળું દૂધ ગરમ કરવાનું છે. તો દૂધ ગરમ કરતાં પહેલાં આ રીતે થોડું પાણી ઉમેરી અને પછી દૂધ ગરમ કરવાથી દૂધ તળિયે ચોંટતું નથી. તો 500 ગ્રામ જેટલા દૂધને આપણે ગરમ કરી લઈશું. 500 ગ્રામ દૂધમાંથી 4થી 5 વ્યક્તિ માટે કુલ્ફી બનીને તૈયાર થાય છે અને જો વધારે કુલ્ફી બનાવવી હોય તો દૂધનું માપ તમારે વધારે લેવાનું. હવે દૂધને ઉકળવા દઈશું. હવે દૂધ ઉકળે ત્યાં સુધી એક બાઉલમાં 2 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઓગાળી લેવાનો છે. કસ્ટર્ડ પાવડરની જગ્યાએ તમે કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો અને જો તમારે ઉપવાસમાં ખાવાની હોય કુલ્ફી તો કસ્ટર્ડ પાવડર અને કોર્નફ્લોરની જગ્યાએ તમે મિલ્ક પાવડરનો ઉપયોગ કરી શકો છો. હવે કસ્ટર્ડ પાવડરને પાણી ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે આ કસ્ટર્ડ પાવડરને દૂધમાં એક ઉભરો આવે ત્યારબાદ ઉમેરીશું. હવે તમે જોઈ શકો છો કે દૂધમાં ઉભરો આવી ગયો છે, તો ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને થોડીવાર માટે દૂધને આ રીતે હલાવતા રહેવાનું છે. ગરમીમાં આઈસ્ક્રીમ અને કુલ્ફી તો બધાને ખૂબ જ ભાવતા હોય છે, તો ઘરે તમે આ રીતે બનાવશો તો વસ્તુ એકદમ ફ્રેશ અને ખૂબ જ ઓછા ખર્ચે બનીને તૈયાર થઈ જાય છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. હવે દૂધ ઉકળી ગયું છે, તો જે કસ્ટર્ડ પાવડર ઓગાળીને રાખ્યો હતો તે ઉમેરી દઈશું અને દૂધ એકદમ સરસ ઘટ્ટ થાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું. આ સમયે તમારે કેસર ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, પણ કેસરને થોડું દૂધમાં પહેલેથી જ પલાળીને રાખવાનું અને ત્યારબાદ ઉમેરવાનું, તો કુલ્ફીનો કલર એકદમ સરસ આવે છે. ગેસની ફ્લેમ સ્લો રાખીને જ દૂધને ઘટ્ટ થવા દેવાનું છે અને આ રીતે હલાવતા રહેવાનું છે. હવે દૂધમાં ખાંડ ઉમેરીશું. તમારે કુલ્ફી જેટલી ગળી કરવી હોય તે પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી દૂધને આ રીતે હલાવતા રહેવાનું છે અને કુલ્ફીમાં એકદમ સરસ ફ્લેવર આવે તેના માટે ઇલાયચી પાવડર ઉમેરીશું. જો તમારે ન ઉમેરવો હોય તો સ્કીપ કરી શકો છો.
જ્યારે દૂધમાં ખાંડ ઉમેરશો ત્યારે દૂધ પતલું લાગશે અને ખાંડ ઓગળી જશે ત્યારે દૂધ એકદમ સરસ ઘટ્ટ બની જશે. હવે ખાંડ ઓગળી જાય ત્યારબાદ માવાની જગ્યાએ જે વસ્તુ ઉમેરવાના હતા તે ઉમેરીશું. આ વસ્તુ ઉમેરવાથી કુલ્ફી આપણી એકદમ બહાર જેવી જ બનીને તૈયાર થાય છે. તો એ વસ્તુનું નામ છે બ્રેડ ક્રમ્સ. તો 1થી 2 નંગ જેટલી બ્રેડ લઈને મિક્સરમાં ક્રશ કરી દેવાની છે, તો તેને ઉમેરી દઈશું. અને જો તમારે બ્રેડ ક્રમ્સની જગ્યાએ માવો ઉમેરવો હોય તો 50 ગ્રામ જેટલો માવો ઉમેરવાનો. હવે દૂધને 2થી 3 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં દૂધ એકદમ સરસ ઘટ્ટ બની ગયું છે. હવે લાસ્ટમાં તેમાં બદામ અને કાજુની કતરણ ઉમેરીશું. આ સિવાય તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણું કુલ્ફી બનાવવા માટેનું મિશ્રણ. તો ગેસની ફ્લેમ બંધ કરી અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થાય ત્યારબાદ મિશ્રણને કુલ્ફીના મોલ્ડમાં કે પછી જે પેપર કપ આવે છે તેમાં ભરીને 7થી 8 કલાક કાં તો આખી રાત તેને ઠંડુ થવા દઈશું. મેં મિશ્રણને પહેલેથી જ પેપર કપમાં ઉમેરી અને આખી રાત ફ્રીઝરમાં રાખ્યું હતું. તો તમે જોઈ શકો છો કે આખી રાત કુલ્ફીને ફ્રીઝરમાં રાખ્યા બાદ કુલ્ફી એકદમ સરસ બહાર જેવી જ બનીને રેડી થઈ ગઈ છે. તો કુલ્ફીને પ્લેટમાં કાઢી અને પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરીશું. તો છે ને ઘરમાં રહેલી વસ્તુમાંથી બહાર જેવી જ માવા કુલ્ફી બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. Thank you.